લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી દરમિયાન મતદાનની સાથે સાથે અનેક રંગ પણ જોવા મળતા હોય છે. અઢાર વર્ષથી મોટી ઉંમરના દેશના દરેક નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ ચૂંટણીમાં કરે છે, તેવામાં વૃદ્ધો પણ મતદાન કરવા માટે પહોંચે છે. ભાવનગર જિલ્લાના સિહોરમાં સો વર્ષથી મોટી ઉંમરના મહેતા પરિવારના માજીએ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું હતું. તેમના પુત્ર દ્વારા જણાવવામાં આવેલ તે પ્રમાણે આ માજીએ સ્વતંત્રતા પહેલાંનો સમયગાળો પણ જોયો છે અને દેશની આઝાદી બાદ લોકશાહીનો સમયગાળો પણ જોયો છે. તેમના પુત્રના કહેવા પ્રમાણે દેશ સ્વતંત્ર થયો ત્યારથી લઈને અત્યાર સુધીની તમામ ચૂંટણીઓમાં મહેતા પરિવારના આ માજીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાની ફરજ નિભાવી છે. આવા અનેક વડીલો છે કે જેમણે સો વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છે અને ચૂંટણીમાં પોતાની ફરજ પ્રત્યે હંમેશા તત્પર રહે છે. ત્યારે આ તમામ વડીલોમાંથી શીખીને દેશના યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ. હા દાદા, અહીંયા છું, અહીંયા છું. હા દાદા, લે છે ભાઈ, ઉતારે.